ખેડૂત કાળુભા, જેની આંખોમાં આ વર્ષે પાક સારો થશે તેવી આશા ચમકી રહી હતી, તે આખરે ભાદરવી પૂનમના મેળામાં જવા માટે તૈયાર થયા. આ વર્ષે મોસમ પણ મહેરબાન હતી. આસો માસની હેલી જે ખેતરોને ડૂબાડી દેતી હતી, તે આ વખતે વહેલી જ પૂરી થઈ ગઈ હતી. કપાસના છોડ પર ફૂલ આવવા માંડ્યા હતા અને મગફળી પણ પાકી ગઈ હતી. આ સારો પાક જોઈને કાળુભાનું મન આનંદથી ભરાઈ ગયું હતું. ગામના પાદરમાંથી કાળુભાનો પરિવાર યાત્રા શરૂ કરે છે. તેઓ ચાલતા ચાલતા આગળ વધી રહ્યા હતા. રસ્તામાં ગામના બીજા યાત્રાળુઓ પણ તેમની સાથે જોડાતા ગયા. સૌના ચહેરા પર એક જ ભાવ હતો, મા અંબાના દર્શન કરવાનો ઉત્સાહ. કાળુભાની પત્ની રાજીબહેન અને તેમના બે બાળકો પણ તેમની સાથે હતા. રાજીબહેન માથા પર થેલો મૂકીને ચાલતા હતા, જેમાં પાણી, થોડો નાસ્તો અને પૂજાનો સામાન હતો. રસ્તામાં આવતા મંદિરોમાં યાત્રાળુઓ દર્શન કરીને આગળ વધતા હતા. આખું વાતાવરણ જય અંબે, જય જય ગરવી ગુજરાત અને મા અંબા તારો જય જયકારના નારાથી ગુંજી રહ્યું હતું. દરેક યાત્રાળુના પગમાં ચાલવાનો થાક નહોતો, બસ મનમાં મા અંબાના દર્શન કરવાની એક જ લગન હતી. કાળુભા પણ ભજન ગાતા ગાતા અને ગરબા રમતા રમતા આગળ વધી રહ્યા હતા. રાત પડી અને બધાએ એક ધર્મશાળામાં આરામ કર્યો. સવારે વહેલા ઉઠીને બધા ફરી યાત્રાએ નીકળી પડ્યા. હવે તેઓ ડુંગરોની વચ્ચેથી પસાર થઈ રહ્યા હતા. માર્ગ વધુ મુશ્કેલ હતો, પરંતુ કાળુભાના મનોબળને કોઈ થાક નહોતો. બાળકોએ પણ હસતા રમતા આ મુશ્કેલ માર્ગ પાર કર્યો. આખરે તેઓ અંબાજીના ડુંગરો પાસે પહોંચ્યા. ત્યાંનું દ્રશ્ય અદ્ભુત હતું. ચારે બાજુ લીલાછમ ડુંગરો અને વચ્ચે અંબાજીનું ભવ્ય મંદિર. મંદિરમાં દર્શન કરવા માટે લાંબી કતાર લાગી હતી. કાળુભા અને તેમનો પરિવાર પણ કતારમાં જોડાયા. કતાર ધીમે ધીમે આગળ વધી રહી હતી અને કાળુભાનું હૃદય ધબકવા માંડ્યું. આખરે કાળુભા અને તેમનો પરિવાર મા અંબાના દર્શન માટે મંદિરની અંદર પ્રવેશ્યા. મા અંબાની મૂર્તિ એટલી ભવ્ય હતી કે કાળુભાની આંખોમાં આંસુ આવી ગયા. તેમણે મા અંબાના ચરણોમાં માથું નમાવ્યું અને પરિવારની સુખ શાંતિ માટે પ્રાર્થના કરી. દર્શન કરીને બહાર નીકળ્યા બાદ કાળુભાએ તેમના બાળકોને મેળામાં ફેરવ્યા. મેળામાં રમકડા, ખાણીપીણી અને રંગબેરંગી વસ્તુઓ હતી. બાળકો મેળાની રંગીન દુનિયામાં ખોવાઈ ગયા. કાળુભાએ બાળકોને રમકડા ખરીદી આપ્યા અને રાજીબહેનને એક નાની બંગડીઓનો સેટ ભેટ આપ્યો. મેળામાંથી પરત ફરતી વખતે કાળુભાને લાગ્યું કે તેમનો આત્મા શુદ્ધ થઈ ગયો છે. તેમના મનમાં હવે કોઈ ચિંતા નહોતી. ભાદરવી પૂનમની યાત્રાએ તેમને એક નવી ઊર્જા અને આશા આપી હતી. તેઓ હવે વધુ મહેનતથી ખેતી કરીને પોતાના પરિવારનું ધ્યાન રાખવા માટે વધુ ઉત્સાહી હતા. કાળુભા અને તેમનો પરિવાર નવા જોમ સાથે ઘરે પરત ફર્યા. ભાદરવી પૂનમની યાત્રાએ કાળુભાને એક નવો જીવનપાઠ શીખવ્યો હતો. તેમણે શીખ્યું કે ધાર્મિક શ્રદ્ધા અને પરિશ્રમથી જીવનમાં કોઈ પણ મુશ્કેલીને પાર કરી શકાય છે.